HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઇસ્કુલમાં A I અંગે વર્કશોપ યોજાયો. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત શ્રી હિંમત હાઇસ્કુલમાં હિંમત હાઇસ્કૂલ એક અને એનએન કે પંડ્યા હિંમત હાઇસ્કૂલ બે, શ્રી એસ કે પટેલ હિંમત હાઇસ્કૂલ પ્રાથમિક વિભાગ અને હિંમત બેના શિક્ષકો માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગેનો એક કાર્યક્રમ હિંમત હાઈસ્કૂલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં પાલનપુર ખાતેથી દેવેન્દ્રભાઈ ત્રિવેદી નિષ્ણાંત તરીકે પધારેલા અને તેમણે A I અંગે ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી હતી અને A I શું છે, એઆઈનો વિકાસ કેવી રીતે થયો, એઆઈનો શિક્ષણમાં કેવી રીતે ઉપયોગ કરી શકાય તે અંગેની ખૂબ જ સુંદર સમજૂતી આપી હતી અને કાર્યક્રમના અંતે ચર્ચા પણ યોજી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી એસ એસ પટેલ દ્વારા વક્તાનું સ્વાગત અને પરિચય આપ્યો હતો અને એઆઈના ભવિષ્યના ઉપયોગો વિશે માહિતી પૂરી પાડી હતી તથા કેળવણી મંડળના પ્રમુખ શ્રી હેમંતભાઈ મહેતા અને મંત્રી શ્રી જીતુભાઈએ આવા આયોજનનું સતત થતા રહે તેવી રીતે આયોજન કરેલ છે અને હિંમત હાઈસ્કૂલ કેળવણી સંચાલિત તમામ શાળાના શિક્ષકો સતત વિકસતા રહે તે અંગે માર્ગદર્શન પૂરું પાડેલ છે. મોહમ્મદ સફી, HIMMATNAGAR Khabar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.